તો અત્યારે આ મુદ્દા પર ચર્ચા કરવા માટે મારી સાથે આપના નેતા એવા પ્રવીણભાઈ રામ જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી, આભાર.
જી પ્રવીણભાઈ, ચૈતરભાઈને એક મહિનાથી પણ ઉપર થઈ ગયો છે જેલમાં. હાઈકોર્ટમાં આજે એમની સુનાવણી છે. શું કહેશો, ચૈતરભાઈને આજે જેલ મુક્તિ થશે કે પછી હજી પણ એમને જેલમાં રહેવાનો વારો આવશે?
ચોક્કસથી આજે એમની જે કંઈ પણ કોર્ટની, હાઈકોર્ટની મુદત હતી, અમને વિશ્વાસ સંપૂર્ણ છે કે આજે એમની જેલ મુક્તિ થશે. છતાં પણ કાયદાકીય પ્રોસેસમાં કદાચ કંઈ અડચણ આવે છે અથવા કોઈ પ્રોસેસની અંદર અમુક દિવસોમાં પ્લસ માઇનસ થશે તો પણ અમારી જે કંઈ પણ તૈયારીઓ છે મજબૂત છે, અમે મજબૂતાઈથી લડાઈ લડી રહ્યા છે.
જી
એટલે આવનારા સમયની અંદર કદાચ એમાં કંઈ, હવે તો એક જ્યારે આજે કોર્ટનો નિર્ણય અને જે કંઈ પરિસ્થિતિઓ આવે ત્યારે જ ખબર પડે, પરંતુ જો આમની અંદર કોઈ ફેરફાર થાય છે તો એનો સીધો મતલબ એ છે કે બીજેપી હજુ પણ હેરાન કરવા માંગે છે, આદિવાસી સમાજના યુવાનને પરેશાન કરવા માંગે છે. એટલે આજે કોર્ટના નિર્ણય બાદ ખબર પડશે કે બીજેપી હજુ પણ કેટલું આદિવાસી સમાજને ત્રાસ આપવા માંગે છે. પરંતુ એ ગમે એટલો ત્રાસ આપશે, ચોક્કસથી આદિવાસી સમાજ ચૈતરભાઈની સાથે ઊભો છે અને ચૈતરભાઈ મજબૂતાઈથી આ તાનાશાહી સરકાર સામે લડાઈ લડી રહ્યા છે.
જી જી પ્રવીણભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે પાછળના ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એ કદાચ આમ આદમી પાર્ટીને ચેલેન્જ કરી રહી છે અને આમ આદમી પાર્ટી પણ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જની રાજનીતિ એ જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે આપણે વાત કરવી છે, મોરબીમાં પણ ઈશુદાન ગઢવીના જે કાર્યક્રમમાં જે થયું એમાં પણ ઈશુદાન ગઢવીનું જ્યારે પણ નિવેદન સામે આવ્યું ત્યારે પણ એમણે એવું કહ્યું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓનો આમાં હાથ છે. તો શું ચૈતરભાઈને જેલ પાછળ નાખવામાં પણ ભારતીય જનતા પાર્ટીનો હાથ છે કે શું?
ચોક્કસથી એમાં તો કોઈ શંકાને સ્થાન જ નથી, કારણ કે એ તો આખી ગુજરાતની જનતા જાણે છે. કોઈ એક આખી કહાની ઊભી કરવા કરવામાં આવે, કાચના ગ્લાસની કહાની ઊભી કરવામાં આવે અને ત્રણસો સાત લગાડી અને ખોટી રીતે આખી આખી થીમ ઊભી કરવામાં આવે, તો એમાં આખી ગુજરાતની જનતાને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનો જ હાથ છે.
જી
મોરબીમાં પણ જે થયું તો ઈશુદાનભાઈ ગઢવી એ વ્યક્તિને સાંભળતા હતા, એમને માઇક આપવામાં આવ્યું કે ભાઈ આ કાંઈ વાંધો નહીં, પ્રશ્ન પૂછો, અને એક એમનો પ્રશ્ન પૂછી અને પોતે એમનો પ્રશ્ન સાંભળી અને પછી એનો એને જવાબ આપવાનો હતો.
બિલકુલ. જી
તો જે કંઈ માની લો કે જે વ્યક્તિ પ્રશ્ન પૂછે છે એ ઈશુદાનભાઈનો જવાબ સાંભળવા કરતા સામે ને સામે પ્રશ્ન વારંવાર પૂછતો જાય છે અને બાજુમાં ઉભેલો વ્યક્તિ જે છે એ એકદમ આયોજનપૂર્વક એમની ઉપર આ ટાઈપનું કરે છે.
બિલકુલ.
એટલે આખે આખું આયોજન જે કાવતરું છે એ ચોક્કસથી બીજેપી દ્વારા થયેલું છે.
જી
અને મોરબીની અંદર બીજેપીના નેતાઓ કઈ હદ સુધી જાય છે એ તો આપણે આખી ગુજરાતની જનતા જાણે છે, એમાં કોઈ લોકોને પૂછવા જેવું નથી, જે નવાઈની વાત નથી.
જી જી નવાઈની વાત નથી. જી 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 પ્રવીણભાઈ, આભાર આપનો અમને માહિતી આપવા બદલ અને આપ અમારી સાથે જોડાયા બદલ ફરીથી આપનો આભાર.